નમસ્કાર મિત્રો, કપાસમાં અત્યારે ફૂલ ચાપા અને ઝીંડવાની અવસ્થા ચાલી રહી છે અને હાલના તબક્કામાં કપાસના પાકમાં ગુલાબી ઈયળની સંભાવના ખૂબ જ વધી જાય છે. તો આજના વિડીયોમાં આપણે બે મુદ્દાની ચર્ચા કરશું કે હાલના તબક્કામાં આપણા ખેતરમાં ગુલાબી ઈયળનો ઉપદ્રવ છે કે નહીં, એનું નિરીક્ષણ કરવાની સાચી પદ્ધતિ કઈ છે, અને બીજો જે મુદ્દો છે કે જો ગુલાબી ઈયળનો ઉપદ્રવ આપણા ખેતરમાં હોય તો એનું નિરાકરણ, એનું નિયંત્રણ અસરકારક રીતે ઝડપી અને ઓછા ખર્ચાથી કરવાની પદ્ધતિઓ કઈ કઈ છે. આ બે મુદ્દાને આપણે સમજવાનો પ્રયાસ કરશું. આ બે મુદ્દાને સમજાવવા માટે આપણી સાથે કોડીનાર કૃષિ વિજ્ઞાન કેન્દ્રના પાક સંરક્ષણ વિભાગના વિષય નિષ્ણાત રમેશભાઈ રાઠોડ સાહેબ જોડાઈ ગયા છે. સાહેબ, આપનું સ્વાગત છે. તો પહેલો જે પ્રશ્ન છે આપણો કે કપાસમાં ગુલાબી ઈયળ એવી વસ્તુ છે કે કદાચ ઘણી વખત ઉપદ્રવ થઈ ગયા પછી આપણને ખબર પડે, ઘણી વખત ઝીંડવાની અંદર હોય તો ખેડૂતને બહારથી ખ્યાલ નથી આવતો. તો હાલના તબક્કામાં પોતાના ખેતરમાં ગુલાબી ઈયળ છે કે નહીં એનું નિરીક્ષણ કરવાની સૌથી સરળ અને સાચી પદ્ધતિ પહેલા તો સમજાવો.
જીવાતોને શોધી શોધીને મારે એવી શક્તિશાળી ટેકનોલોજી, એન્ટોમોપેથોજેનિક નેમેટોડ એટલે કે EPN, અને EPN એટલે નેમાશક્તિ.
નમસ્કાર ખેડૂત મિત્રો, ખાસ કરીને હર્ષદભાઈ, પહેલી નિરીક્ષણ કરવાની પદ્ધતિની જો મિત્રો વાત કરીએ તો પહેલું તો તમારે આની અંદર જ્યારે કપાસના ખેતરમાં જાઓ અને જ્યાં ફૂલ અવસ્થા છે તો એની અંદર ફૂલ જે આમ જનરલી આપણે જોતા હોય તો ખુલી ગયેલું અથવા ખીલેલું ફૂલ હોવું જોઈએ. જે બંધ પાંખડી વાળું ફૂલ છે કે જેને સાયન્ટિફિક ભાષાની અંદર રોઝેટેડ ફ્લાવર કહેવાય. એટલે રોઝેટેડ એટલે ગુલાબની જે સવારમાં દિવસ ઉગ્યા પહેલા જે બંધ પાંખડી વાળું ફૂલ હોય એ ટાઈપનું તમને એવું લાગે કે એની પાંદડીઓ ઉપરથી ભીડાયેલી છે તો સમજવું કે આની અંદર 100% ઈયળનો ઉપદ્રવ છે. એ ફૂલ તોડી લેવા જોઈએ. તમારે નિરીક્ષણ કરવું હોય તો ફૂલ તોડી અને એની પાંખડીઓ ખોલી અને દાંડી રહેલી હોય અને દાંડી ઉપર નાના નાના પોલન હોય, એટલે કે એ પોલનને જ્યારે તમે કોઈ સળી કે એનાથી દૂર કરશો તો એને પાણી પોચા કલરની, એટલે એને કોઈ આમ જોઈએ તો સ્પેશિયલ રંગ નથી હોતો, કારણ કે હજી શરૂઆત ઈયળની અવસ્થા છે, તો પાણી જેવા કલરની કહી શકાય, તો થોડીક સફેદ પડતી નાની ઈયળ હોય. એટલે મારું કહેવાનો અર્થ કે આ રોઝેટેડ ફ્લાવર, બંધ પાંખડીવાળા ફૂલ છે, એ પહેલું નિરીક્ષણ કરવાનું સાધન છે. અને બીજું એમાં જ્યારે ડંખ લાગે છે, છાપા અવસ્થાએ જ્યારે ઈયળનો ડંખ લાગે તો એની અંદરથી ઈયળ અંદર દાખલ થઈ જતી હોય ને એની કુદરતે એને બક્ષિસ આપી છે કે જ્યારે એ અંદર દાખલ ઝીંડવાની અંદર થાય તો ઝીંડવાનું જે કાણું છે કુદરતી રીતે એની અંદર બંધ થઈ જતું હોય, બુરાઈ જતું હોય અને અંદર ઈયળ રહી અને ઈયળ છે અંદર કપાસિયા જે રહેલા છે, કારણ કે કપાસિયાની અંદર પ્રોટીન અને તેલનો ભાગ છે, તો અંદર ઈયળ રહી, જીવતી રહી અને કપાસિયાનો ભાગ ખાય અને નુકસાન કરે એની હંગાર જે કાઢે એટલે રૂ કાળું પડતું હોય. હવે આનો અનુભવ ક્યારે ખેડૂતોને થતો હોય? મોટાભાગે ઝીંડવા ફાટે ત્યારે, એટલે પહેલી વીણી આવે ત્યારે આ બગડેલો કપાસ જોવા મળતો હોય. અને તો બીજું અવલોકન કરવું હોય તો મિત્રો રેન્ડમલી આપણે છોડ સિલેક્ટ કરી અને એની અંદરથી 20 ઝીંડવા તોડી, આપણે રેન્ડમલી તોડવાના છે, કોઈ સારા નબળા નથી લેવાના. એની અંદર 20 ઝીંડવા તોડી એ ઝીંડવાને ખોલવામાં આવે અને જો એમાં 4 થી 5 ઝીંડવા નુકસાનકારક જોવા મળે તો સમજવાનું કે આ ગુલાબી ઈયળનો એક સારો અથવા તો હેવી એટેક આવવાની શક્યતાઓ છે. અથવા એમાંથી ઝીંડવા એકાદ ઝીંડવું બગડેલું નીકળે, બાકી ઝીંડવા વ્યવસ્થિત હોય તો ગુલાબી ઈયળનો ડંખ હજી તમારા ઝીંડવા સુધી પહોંચ્યો નથી. તો સામાન્ય રીતે એક સિમ્પલ અને સારી પદ્ધતિ આ ઝીંડવા તોડી અને એને ખોલીને પણ આપણે ગુલાબી ઈયળનું નિરીક્ષણ કરી શકીએ અને પેલી પદ્ધતિ એના ફૂલ જોઈને પણ આપણે નિરીક્ષણ કરી શકીએ.
ઓકે, હવે નિરીક્ષણની વાત થઈ ગઈ. હવે ધારો કે આપણે ઉપદ્રવ જોવા મળે છે તો નિયંત્રણ કેવી રીતે કરવું, એની જે અલગ અલગ પદ્ધતિ છે એ સમજાવો.
ચોક્કસથી હર્ષદભાઈ, આમાં બે ત્રણ પ્રકારે નિયંત્રણ થતું હોય, કારણ કે ખેડૂતોની અત્યારે જે ખેતીની પદ્ધતિઓ અલગ અલગ પદ્ધતિથી થાય. એક વર્ગ ખેડૂતોનો એવો છે કે જે પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલો છે, જેને ગાય આધારિત અથવા કાઉ બેઝ ફાર્મિંગ કહી શકીએ, કે જે કોઈ ઓર્ગેનિક વસ્તુ અથવા તો કેમિકલ નથી વાપરતા, એ પ્રાકૃતિક પદ્ધતિથી પણ આનું નિયંત્રણ કરવા માટે, કારણ કે કપાસ ઉગાડતા હોય તો કોઈ પણ પાક જો એને પ્રાકૃતિક કૃષિની પદ્ધતિથી આ ઈયળનું કે આ જીવાતનું નિયંત્રણ કરવું હોય તો એની અંદર નિમાસ્ત્ર છે, ખાસ કરીને લીમડાના પાંદડાનો અર્ક બનાવવાની એક આખી પદ્ધતિ છે. આજે આપણે હું તો ફક્ત અહીંયાથી એના ઇનપુટની વાત કરું છું. બીજું 10 પર્ણી અર્ક છે, એનો કપાસના પાક ઉપર સ્પ્રે કરી, એટલે નિમાસ્ત્ર અથવા 10 પર્ણી અર્કનો સ્પ્રે કરીને પણ આ જે જીવાતોની ઈયળોની શરૂઆતની અવસ્થા છે એને સારી રીતે નિયંત્રણ કરી શકે. બીજી પદ્ધતિ છે જૈવિક નિયંત્રણ અથવા ઓર્ગેનિક ફાર્મિંગ અથવા ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂતો કે જે પ્રાકૃતિક પણ ઉપાયો વાપરે છે અને ઓર્ગેનિક ઉપાયો, એટલે કે બજારની અંદર મળતા જુદા જુદા ઓર્ગેનિક બાયોપેસ્ટિસાઇડ હોય અથવા તો ઓર્ગેનિક ઇનપુટનો ઉપયોગ કરે છે, જે કેમિકલ નથી વાપરતા. એના માટે બીજી પદ્ધતિ આપણે કહીએ તો જૈવિક નિયંત્રક. અને જૈવિક નિયંત્રકમાં મિત્રો હું તમને ખાસ કહી દઉં, કારણ કે સંકલિત નિયંત્રણના પગલાં ગુલાબી ઈયળ માટે ભરવા પડે. એટલે ગુલાબી ઈયળમાં આપણે એવું કહીએ છીએ કે જ્યારે કપાસની અંદર ફૂલ અવસ્થા શરૂ થાય એટલે ફેરોમેન ટ્રેપ લગાડવાના છે ગુલાબી ઈયળ માટેના. એ પણ અવલોકનની એક પદ્ધતિ છે કે એની અંદર ફૂદા આવે, જો એના નર ફૂદા પકડાય તો સમજવાનું કે ગુલાબી ઈયળની અવસ્થાઓ છે, અને એ પણ એક ઇન્ડિકેટર છે અવલોકન માટેનું. તો ફેરોમેન ટ્રેપ મિત્રો આના સંકલિત નિયંત્રણમાં લગાડી શકાય. બીજું એના માટેનું જૈવિક નિયંત્રકમાં ખૂબ સારી જે દવા કહી શકાય એ લીમડાયુક્ત દવાઓ છે. એની અંદર એઝાડિરેક્ટિન 1500 ppm બજારની અંદર મળતી હોય, એક પંપની અંદર 60 ml નાખીને કપાસને આખો ભીંજવી દઈને વ્યવસ્થિત છંટકાવ મિત્રો કરવાનો છે ફૂલ અવસ્થાએ. ત્રીજું જે ઉપાય છે એ બિવેરિયા બાજિયાના નામની જૈવિક જંતુનાશક દવા, જે એક પંપની અંદર 80 ગ્રામ લેખે નાખીને સારો કપાસની અંદર છંટકાવ કરવાથી પણ આ જે ઈયળ છે એને ચેપ લાગશે અને એનું નિયંત્રણ થશે. એનાથી હવે લેટેસ્ટ ટેકનોલોજી છેલ્લા 2-3 વર્ષથી ખેડૂતોના મગજમાં પણ ખૂબ સારી રીતે જે ખેડૂતો ઉપયોગ કરે છે એને પણ આવી છે, અને એક સંશોધનની નવી ટેકનોલોજી કહી શકાય એવી EPN technology, entomopathogenic nematode. એટલે આની અંદર પણ એક બેઝિકલી બેનિફિશિયલ નેમેટોડનો સમૂહ છે, અને એને જ્યારે ખેડૂત મિત્રો કપાસની અંદર તમારે જો વાપરવાનું હોય તો આ કોઈ પણ પદ્ધતિ વાપરવું, હું જે વાત કરું છું જમીનમાં ભેજ હોવો જોઈએ. બીજું કોઈ પણ કેમિકલો પછી 5-6 દિવસનો ગેપ આગળ પાછળ રાખીને વાપરવાની છે. તો EPN પણ 1 એકરની અંદર 1 કિલો પ્રમાણે ડ્રેન્ચિંગના સ્વરૂપમાં, એટલે ડ્રીપ હોય તો ડ્રીપમાં જવા દો અથવા તો પંપમાં 50 ગ્રામ નાખીને જોડીની બાજુમાં ડ્રેન્ચિંગ કરી દો, અને એક ઉપરથી સ્પ્રે પણ 50 ગ્રામ પંપમાં નાખીને ઉપર સ્પ્રે કરવાથી પણ નિયંત્રણ થાય. તો આ જે 3 ઇનપુટ મેં કીધા, લીંબોળીનું તેલ હોય, બિવેરિયા હોય અથવા EPN હોય, તો એના લાંબા ગાળાના જૈવિક રીતે આપણે નિયંત્રણ લઈ શકીએ. અને એનાથી છેલ્લી જે પદ્ધતિ, જે ખેડૂત મિત્રોને ખાસ કરીને મેં કીધું એમ કે કેમિકલો કરે છે અને ખૂબ ઝડપથી નિયંત્રણની આશા રાખતા હોય એવા મિત્રોએ કેમિકલ દવાઓનો ઉપયોગ કરવો જોઈએ. એના માટે ઘણી બધી જંતુનાશક દવાઓની પણ આપણી સંશોધન બેઝ ભલામણો થઈ. એની અંદર પ્રોફેનોફોસ પ્લસ સાયપરમેથ્રિનના કોમ્બિનેશન વાળી હોય, ક્લોરો પ્લસ સાયપરમેથ્રિન હોય, અથવા સિંગલ ક્લોરોપાયરીફોસ હોય, સ્પિનોઝાડ દવાનો પણ આની અંદર મિત્રો ઉપયોગ કરી શકાય, અથવા તો એન્ડોક્ઝાકાર્બ જેવી જંતુનાશક દવાનો પણ મિત્રો આની અંદર ઉપયોગ કરી શકાય. એટલે ઘણી બધી રેન્જ છે કે અલગ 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 દવાઓ અથવા એના ટેકનિકલોની અંદર નોવાલ્યુરોન પ્લસ ઇન્ડોક્ઝાકાર્બ જે બંનેના કોમ્બિનેશન વાળી દવાઓ છે, અથવા ક્લોરન્ટ્રીનિપોલ છે, એમામેક્ટિન બેન્ઝોએટ છે. હું જે 6 કે 7 8 પ્રકારના ટેકનિકલ જે બોલ્યો છું એ ટેકનિકલો તમારે જોવાનું છે કે કેવા પ્રકારનો ઉપદ્રવ છે, કેટલા પ્રકારનો, કેટલા પ્રમાણમાં નુકસાન છે, એના આધારે જ મિત્રો કેમિકલો સિલેક્શન કરવું જોઈએ. બાકી તમે શરૂઆતથી એક પ્રાકૃતિક પદ્ધતિઓ, જૈવિકમાં સંકલિત નિયંત્રણની પદ્ધતિઓ અને ત્યારબાદ કેમિકલોમાં જાઓ તો કપાસની અંદર પણ. અને બીજું આના માટે સૌથી મહત્વનું હર્ષદભાઈ એ પણ હોય છે કે વાતાવરણ, જો અનુકૂળ વાતાવરણ મળે તો જ આનો ઉપદ્રવ વધતો ઘટતો હોય છે. ઘણી વખત ઠંડીનો પીરિયડ વધારે પડતો વરસાદ લાંબા સમય સુધી, એટલે દિવાળી ટાઈમ સુધી વરસાદનો પીરિયડ ખેંચાણ થાય, કમોસમી માવઠા થાય, સતત જમીનમાં ભેજ રહે તો એના ઉપદ્રવ જનરલી વધતા હોય. અને અત્યારનો જે આ હુમલો છે એ કહી શકાય કે હવે આ નવેમ્બર ઓક્ટોબર એટલે મીન્સ આ સપ્ટેમ્બર એન્ડ છે અને ઓક્ટોબર મહિનાની અંદર આવવાની શક્યતાઓ પૂરેપૂરી હોય, કારણ કે પહેલી વીણી આવે છે અથવા હવે છાપવાની ઝીંડવા બંધાય, તો એ અવસ્થાએ મિત્રો એટલા પગલાઓ જો આપ લઈ શકશો તો કપાસની અંદર ખૂબ સારું ઉત્પાદન અને સારો ક્વોલિટી વાળો કપાસ આપ કરી શકશો.